નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે ફરી એકવાર આવ્યા એક નવા વિડીયો સાથે. આપણે યુટ્યુબ ચેનલ કૃષિ માહિતી ભંડોળમાં આપ તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અત્યારે આપણે વઢિયાર પંથકની અંદર પ્રખ્યાત ગણાતા એવા ચણા અને એક પ્રખ્યાત ગણાતો બળદ, બરોબર. તો અત્યારે આપણે દધાણા ગામની અંદર આવ્યા, જેમણે ચણાનું વાવેતર કરેલું છે. એવું ચણા હવે કાકાનો થોડો પરિચય લઈ અને ચણા વિશે, ચણાની ખેતી વિશે થોડી માહિતી મેળવીએ. તો આપણે પહેલાં તો ખેડૂતનું નામ અને એમનો મોબાઈલ નંબર એ થોડી માહિતી લઈએ. શું નામ કાકા આપણું?
વાઘેલા અમરસિંહ કાળુ દરબાર, દાદાણા,
બરોબર. ગામ આપણું? દધાણા, તાલુકો, જિલ્લો પાટણ, બરોબર.
સમી, જિલ્લો પાટણ.
આપણો મોબાઈલ નંબર? નવ્વાણું તેર ઇઠ્યોતેર ચોત્રીસ ત્રીસ, બરોબર.
નવ નવ
તો કાકા, તમે અત્યારે જે ચણાની ખેતી કરી, બરોબર, તો આ કેટલા વીઘાની અંદર ચણાનું વાવેતર કરેલું છે?
ચૌદ વીઘાની અંદર વાવેતર છે.
ચૌદ ચૌદ વીઘાની અંદર વાવેતર તમે કરેલું છે, બરોબર.
ચૌદ વીઘા.
તો આ ચણાની વાવેતર કરો, બરોબર, તો ખાસ તમે એ વસ્તુ જોવાનું છે કે તમે આ જે ખેતી, હા હા એક આ ખેતીની તૈયારી, જે ખેતીની જે ખેડ રહી એ ખેડની તૈયારી કઈ રીતની કરતા હોય?
વીઘામાં કેટલું વીઘામાં કેટલું બિયારણ આપો? હમ ખેડની તૈયારીમાં એવું છે કે ચોમાસું પડ્યા બાદ એને બરાબર કલ ટ્રેક્ટરની કલ્ટી મારી, પછી બીજી જો કચરું અંદર ઘાસ એવું વધારે દેખાય તો ડબલ કલ્ટી મારીને રોપ મારી દેવાની.
હમ હમ બરોબર.
રોપ માર્યા બાદ એને ફેંદાઈ પાછી ઉપર બીજી વખતની કલ્ટી મારી છૂટું પાડી ખેતરને, અને પછી ચણાનું વાવેતર થાય છે.
હમ હમ બરોબર બરોબર. એ રીતના તમે વાવેતર કરતા, બરોબર.
એ રીતના વાવેતર કરીએ છીએ.
આમ મુખ્ય જોવા જઈએ તો આપણે કયા મહિનાની અંદર વાવેતર કરતા હોઈએ છીએ? આપણે
મુખ્ય જોવા જઈએ તો અગિયારમા મહિના પહેલાં વાવેતર કરી દેવું જોઈએ.
અગિયાર મહિનાની પહેલાં વાવેતર, બરોબર, દસમા મહિનાની અંદર.
પહેલાં કરી દેવું જોઈએ દસમા મહિનામાં.
તો આપણે જોવા જઈએ તો એક વસ્તુ એ કે આની અંદર વીઘાની અંદર આપણે કેટલા બિયારણની જરૂરિયાત પડતી?
આમાં વીઘાની અંદર દસ કિલો બિયારણની જરૂર પડે છે.
દસ કિલો બિયારણની જરૂરિયાત પડતી હોય, બરાબર.
બરાબર.
તો એની અંદર દસ કિલો બિયારણ ખરું, તો એમાં આપણે જોવા જઈએ, હા, એમાં આપણે અંતર, જે અંતર રહ્યું એ કેટલું રાખવાનું હોય છે?
તો અંતર અંતર જો દસમા મહિનામાં પહેલાં વાવેતર થતું હોય તો ચૌદનું વાવેતર કરવાનું, અને એની પાછળ થોડું લેટ પડ્યું હોય ખેતર તો બરાબર છે, તો આઠના વાવેતરના ગાળા વાવેતર કરી થઈ શકે છે.
હમ હમ બરાબર બરાબર. જેટલું વહેલું એ રીતના
એ રીતે જગ્યા રાખવી પડે. વહેલું હોય તો છોડનો વિકાસ વધારે થાય એટલે એની જગ્યા મોટી આપવી જોઈએ, અને થોડું પહાણ વાવેતર થયું હોય તો એની જગ્યા થોડી હોળી કરવી જોઈએ, એટલે તમારું ખેતર ભરપાઈ ભરપાઈ રીતે દેખાય હોય છે.
વધારે થ બરોબર બરોબર, ભરપૂર દેખાતું હોય છે, બરોબર. આ વાત થઈ બી, બરોબર.
અને અમે આ બિન પિયત જ ખેતી કરીએ છીએ, બિન પિયત.
આ બિન પિયત, બરોબર.
પછી આ બિન પિયતની અંદર એવું છે કે ત્રણ નંબર ચણા તમે વાવો તો બિન પિયત તરીકે ઓળખાય છે, અને પાંચ નંબર ચણાનું વાવેતર કરો તો એને પિયત આપવું જોઈએ.
પિયતની અંદર, હા, હમ હમ બરોબર. હમ પિયત એવું ધારો કે આપણે પાંચ નંબર ચણાનું વાવેતર કરવું કરીએ તો એમાં ફરજિયાતપણે પિયત આપવું જરૂરી છે,
હા, ફરજિયાત પણ ખેતરનો અનુભવ, ખેતરની અંદર ભેજ સારો હોય તો એક જ પાણી આપવું પડશે, અને એનાથી સારો ભેજ હોય તો બિલકુલ પાણી ના આપો તો ચાલે.
બરોબર. હમ બરોબર. તો આમાં કેવું કે લોકોને બિન પિયત ખેતી કરવી હોય તો ત્રણ નંબરના ચણાનું વાવેતર કરવું, અને બીજો પિયત, જો પિયતની સગવડતા હોય, કેનાલની સગવડતા હોય તો એમાં તમે પાંચ નંબરના બિયારણનો તમે ઉપયોગ કરી શકો છો. તો જેથી આપણે પિયત દ્વારા પિયત આપી અને એમાં પણ આપણે સારું ઉત્પાદન મેળવી મેળવી શકીએ છીએ.
મેળવી શકીએ છીએ.
તો આ વસ્તુ થઈ પિયત અને બિન પિયતની અંદર. પછી આમાં ધારો કે રોગ જીવાતનો કોઈ પ્રશ્ન ખરો આમાં?
આમાં રોગમાં એવું છે, વાદળછાયું વાતાવરણ બનતું હોય તો એની અંદર એક ઈયળ આવે, બરાબર છે.
હમ હમ બરોબર.
ઈયળની દવા આપો, ઈયળ સાફ થઈ જાય.
હમ બરોબર.
એના પછી કોઈ વાદળછાયું વાતાવરણ ના હોય તો કોઈ ખર્ચ આવતું નથી દવાનું, અને વાદળછાયું વાતાવરણ થાય તો ઈયળ આવે છે.
હમ કોઈ ખર્ચ આવતો? બરોબર. તો મેક્સિમમ તમે કેટલા, ધારો કે ઈયળનો પ્રશ્ન હોય તો કેટલા ડોઝ તમે કરી શકો?
ડોઝમાં ઈયળ એક જ ડોઝથી પૂરી થઈ જાય, પાછળ જો ઈયળ આવે તો બીજો ડોઝ આપવાની જરૂર રહેશે.
હમ બરોબર. એટલે ખેડૂત મિત્રો, જો ચણાનું વાવેતર કરતા હોય તો ચણાની અંદર એકથી અથવા બે ડોઝની જરૂરિયાત પડતી હોય ઈયળનો. ઈયળ ઈયળના જ ખાસ સૌથી મોટો મેજર પ્રશ્ન ઈયળનો જોવા મળતો હોય. આના સિવાય લોકો કોઈ મચ્છીનો કોઈ એવો કોઈ બીજ
બીજો બીજો કોઈ બીજો કોઈ ઈયળ ઈયળ મચ્છી બધું એક જ ઈયળ ડોઝથી પૂરું થઈ જાય.
એક એક જ ડોઝની અંદર પૂરું થઈ જતું હોય. બરોબર. તો જોડે તમે આપણે ફાલની દવા આપવાની જરૂરિયાત ખરી?
ફાલની દવામાં એવું છે, પિયત કરો તો ફાલની દવા આપવી. તમારું ખેતર થોડું વીક હોય, બરાબર છે, એની માવજત ખેતર થોડું વીક પડતું હોય તો વિકાસની દવા આપવી પડે, પણ ખેતર તાકાતવાળું અને મજબૂત ખેતર હોય તેને કોઈ વિકાસની દવા આપવાની જરૂર રહેતી નથી,
હમ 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 બરોબર. તો જેટલી તાકાતવાળું ખેતર અને જમીનની અંદર ભેજ હોય તો તો જ ફાલના વિકાસની દવાને આપવાની જરૂરિયાત રહેતી રહેતી હોય છે.
તો રહેતી નથી.
બરોબર. તો આ વાત થઈ, બરોબર. તો આપણે કેટલા સમય સુધી આ તૈયાર થઈ જતો પાક?
આ સાડા ત્રણ મહિનાની અંદર પાક તૈયાર થઈ જાય છે.
સાડા ત્રણ મહિનાની અંદર પાક તૈયાર થઈ જાય.
હા,
બરોબર. તો એમાં કેવું કે પૂરેપૂરું ગાઢવાનો સમયગાળો અને કઈ રીતે ગાઢવાની પ્રોસેસ હોય?
આને વાઢી બરાબર ભેગા કરીને થ્રેસરથી ઝડપી પતી જાય છે.
હમ બરોબર. એટલે જ્યારે પાક તૈયાર થતો હોય એટલે એકદમ પીળા ચણા થઈ જાય.
હા, પીળા થયા, પીળાની એકદમ હુકા, એકદમ સૂકા જેવા જ દેખાય. તમે આમ ચાવડા અડો ને એટલે જેમ આપણે દાખલા તરીકે ઘૂઘરા ખખડતા હોય, પોપટાની અંદર દોણો ખખડતો થઈ જાય, એ સમયે વાઢવાની તૈયારી થઈ જાય, કરી દેવાય.
હા. હમ બરોબર. એ સમયે તમે વાઢવાની તૈયારી થઈ જતી હોય.
હા
બરોબર. તો એવા સમયે આપણે વાઢણી કરી અને થીસા દ્વારા નીકળી જતા હોય.
હા, નીકળી જાય.
તો આમાં ધારો કે વીઘાની અંદર જોવા જઈએ તો ઉત્પાદન કેટલું મળતું હોય?
વીઘામાં ઓછામાં ઓછું પચીસ અને સારામાં સારો પાક હોય તો ચાલીસનો ઉત્પાદન મળી શકે છે બિન પિયતમાં.
હમ બરોબર. બિન પિયતમાં ચા ચાલીસ મણ સુધી ઉત્પાદન.
હા,
જો ચણાની અંદર જો સારું વાવેતર હોય, સારું ચણો હોય ખેતરની અંદર અને થોડું ઘણું પિયત આપેલું હોય અથવા ચાલીસ ઉત્પાદન ચાલીસ મણ જેટલું મળતું હોય.
તો ચાલીસ મણનો ઉતાર ફાઇનલ થઈ જશે.
તો આપણે જોવા જઈએ તો વીઘાની અંદર આપણે ચણાનું વાવેતર કર્યું, ઉત્પાદન લીધું, પછી ધારો કે બજાર ભાવ કે બજાર ભાવ જોઈએ કેટલા મળતા હોય અંદર?
બજાર ભાવની દ્રષ્ટિએ માર્કેટમાં કાયદેસરની દ્રષ્ટિએ એક હજાર પચાસનો ભાવ તો સરકાર ધોરણ બંધારણ ભાવ છે.
બરોબર. બરોબર.
પછી માર્કેટમાં તો તમે અગિયારસો એની આસપાસ વેચાતા હોય છે.
હમ બરોબર બરોબર.
પછી જુઓ તમારો ચણાનો પાક, પણ મિનિમમ હજાર રૂપિયા તો સરેરાશ ખરા
જેટલું, હા, એટલે જેમ ક્વોલિટી એ પ્રમાણે બધા ભાવ મળતા મળતા હોય છે.
મળી જતો હોય છે.
તો ખેડૂત મિત્રો, જે ખેડૂત પછી આના પછી ચણા નીકળ્યા પછી ધારો કે એનું ભૂસું કહેવાય ને, હા, એ ભૂસું કંઈક ભાવથી જતું હોય.
હા, ભૂસું, હા ભૂસું ભાવથી જાય છે.
હા, બરોબર
દાખલા તરીકે તમારા ખેતરની અંદર સો મણ ચણાનું ઉત્પાદન થયું, એનું ભૂસું છે એના તમને પંદરથી સત્તર હજાર રૂપિયા મળી શકે છે.
બરોબર. હમ પંદરથી સત્તર હજાર, એટલે કે ધારો કે વધારાનો ખર્ચ પણ રહ્યો ને, એ ધારો કે દવા
તમારો દવા દવા બિયારણ જે કાંઈ ખર્ચો છે ને એ ભૂસું ઉપાડી શકે છે.
ખાતર, એ દવા બિયારણ ખાતર એનો વધારાનો ખર્ચ પણ આપણે ભૂસા દ્વારા બહાર નીકાળતા હોઈએ કે જે વધારાનો ખર્ચ તેમાંથી નીકળી જાય અને અમે આપણે ઉત્પાદન જે ચણાનું રહ્યું એ એ ચોખ્ખો નફો આપણે મેળવી શકતા હોઈએ છીએ.
તમારું ભૂસું એ ચોખ્ખો નફો છે શકીએ.
બરાબર. તો જે ખેડૂત મિત્રોને ધારો કે ચીકણવા જમીન હોય અથવા બિનપિયત ખેતી કરવી હોય તો એવા લોકોને ચણાનું વાવેતર કરવાથી સારું ઉત્પાદન, સારો ભાવ અને સારા ઉત્પાદન સાથે સારી કિંમત પણ મેળવી શકે છે.
પછી નંબર નંબર બે, જે ખેતરમાં તમે એક વર્ષ ચણા વાયા હોય ને એમાં બીજી વર્ષ વાવો,
હમ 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 બરાબર
એક વર્ષ આ સાલ વાયા તમારું ઓછું ઉત્પાદન મળ્યું, બીજા વર્ષની અંદર એમાં એમાં તમે ચણાનું વાવેતર કરશો, આ સાલ દાખલા કે તમારે સો મણ ચણા થયા તો બીજા વર્ષે હું ગેરંટી સાથે કહી શકું એકસો વીસ મણ થશે.
બરાબર. હમ હમ એકસો વીસ મણ થશે.
હા, જેમ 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 આનું વાવેતર વધારે જશો તેમ તેમ ચણાનું ઉત્પાદન વધતું જાય.
હા, બરાબર. જે ધારો કે ચણો એક કઠોળ વર્ગનો પાક છે કે જેમાં
એનું કારણ કે ચણાનું જે મૂળિયું છે એની અંદર એવું વિટામિન રહેલું છે તે ખાતર જમીન છે ને એકદમ ફળદ્રુપ બની જાય છે.
હમ હા, બરાબર. એટલે એ જ વસ્તુ કહેવા માગીએ કે જે ચણાનું વાવેતર કરવાથી જે જમીન ફળદ્રુપ બને, એમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધે, તો એનાથી ધારો કે વર્ષો વર્ષ જો વાવેતર કરવામાં આવે તો ઉત્પાદનમાં સતત વધારો થતો થતો હોય છે.
હા, થાય છે.
તો બીજા ખેડૂત મિત્રોને જો વાવેતર ચણાનું કરવું હોય તો એક લાભદાયક ખેતી છે, ઉત્પાદન સારું મળતું હોય અને બજાર ભાવ પણ સારા મળતા હોય તો તમે પણ ખેતી કરી શકો છો. તો આભાર તમારો, ખૂબ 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 આભાર.
જય હિન્દ,
હમ ને આ પિસ્તાલીસ દિવસના ચણા, પિસ્તાલીસ દિવસના ચણા પર આપણે આ વસ્તુ જોઈ શકીએ છીએ.
જય હિન્દ. આ વાવેતર પિસ્તાળીસ દિવસનું છે, બરાબર. આ પિસ્તાળીસ દિવસનું.
હમ.